ઉદ્યોગોમાં દોડતી લક્ઝરી બસોના સ્પીડમાં દોડાવવાના ઓડિયો મુદ્દે આરટીઓ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ ઉપાડવામાં આવનાર હોવાની માહિતી આરટીઓ અધિકારીએ પૂરી પાડી છે. ભરૂચ જિલ્લામાં સંખ્યાબંધ તાલુકાઓમાં ઔદ્યોગિક વસાહતો આવેલી છે અને આ ઔદ્યોગિક વસાહતોમાં કર્મચારીઓને લાવવા લઈ જવા માટે ખાનગી ટ્રાવેલ્સ બસો દોડાવાતી હોય છે, પરંતુ ટ્રાવેલ સંચાલકો પણ પોતાના ફાયદા માટે ડ્રાઈવરોને લક્ઝરી બસો સ્પીડમાં દોડાવવા માટે મજબૂર કરી રહ્યા હોવાના ઓડિયો અને સ્ક્રીનશોટ સામે આવ્યા બાદ આરટીઓ કચેરીએ પણ સમગ્ર મામલે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું હોવાનું નિવેદન રજૂ કર્યું છે. અને ભરૂચ જિલ્લાના ઉદ્યોગોમાં દોડતી કોઈ પણ લક્ઝરી બસની સ્પીડ વધુ હશે તો કાર્યવાહી કરવામાં આવશે અને સાથે લક્ઝરી બસની સ્પીડ વધુ હશે તો સ્થળ ઉપર જ આરટીઓ કચેરી દ્વારા કાર્યવાહી કરવામાં આવનાર છે. પરંતુ જો કોઈ ટ્રાવેલ સંચાલક પોતાના ફાયદા માટે ડ્રાઈવરોને વધુ સ્પીડમાં બસ દોડાવવાની સલાહ કે લોભામણી લાલચ આપતા હશે તો તેમની સામે પણ કાર્યવાહી કરવામાં આવનાર હોવાનું આરટીઓ અધિકારીએ મીડિયા સમક્ષ નિવેદન આપ્યું હતું. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર, દહેજ, વાગરા, વિલાયત, અંકલેશ્વર, પાનોલી, ઝઘડિયા, પાલેજ સહિતની અનેક જીઆઈડીસી વિસ્તારમાં સંખ્યાબંધ ઉદ્યોગો આવેલા છે અને આ ઉદ્યોગોમાં કર્મચારીઓને સમયસર પહોંચાડવા માટે ટ્રાવેલ સંચાલકોને બસનો ઉપયોગ કરવામાં આવે છે અને ઓછા સમયમાં વધુ લક્ઝરી બસોની ટ્રીપ મળે તે માટે ડ્રાઈવરોને ઉશ્કેરવાનું કૃત્ય ટ્રાવેલ સંચાલકો કરતા હોવાના વાયરલ ઓડિયો બાદ આખરે આરટીઓ કચેરી દ્વારા ડ્રાઈવ ઉપાડવામાં આવનાર હોવાની માહિતી સાંપડી રહી છે.
હું મિતેશ બંગાલે, એઆરટીઓ ભરૂચ. સોશિયલ મીડિયામાં જે વધુ સ્પીડ ઉપર વ્હીકલ ચલાવવાનું જે ઓડિયો ક્લિપ વાયરલ થયેલ છે, તેના માટે જણાવવાનું કે અત્રેની કચેરી દ્વારા ચેકિંગની ડ્રાઈવ, સ્પેશિયલ ડ્રાઈવ ગોઠવવામાં આવશે અને સ્પીડ પ્રત્યેક વાહનની માપવામાં આવશે. જે પણ વ્હીકલની સ્પીડ લિમિટની બહાર હશે એની સામે નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે તથા આવી રીતે કોઈ પણ જોર જબરદસ્તી કરતા હોય તો તેની સામે પણ પગલાં લેવામાં આવશે.